બોલ તો ખરા અમને કે પછી હોય.
પગભા તડકે મૂકો ને ઘડીક. પાણી પકડજો.
આ ઓલા ઉડાડો ઉડાડો ને
એ ખાય રહી.
ઓય, ધીમું ધીમું ગુના ગુલા.
ફિરકા લઈને લઈને હાલ્યા જાય છે. બે બે માં ત્રણ ત્રણ ચાર ચાર ફેરીક્યું છે.
ફિરકા છે, હાથ હાથ ફિરકા.
હાથ ફેરીક્યું છે. અમને ઘેરે જઈને પાછા જોઈજો હો પાછા. જો દોરી કોરણ થઈ છે ઘેરે. હવે હમણાં તમે વિડીયામાં બન્યા રહીજો. હમણાં ઘેરે જઈને આપણે ફેરીક્યું દેખાડીશું બધાને. તેને તેને પાઈ દીધી છે. બધા મિત્રોને વિનંતી, વિડીયામાં બન્યા રહેજો. જોવા તેને હાલ્યા જાય, પાછા વળીને દેખાડો જ ખરા.
એ હે સાત ફિરકા દોનો ફિરકે. હજુ પતંગ લેવાની જ બાકી છે.
એવું છે?
હા.
એવું કાલ વાત હવે, અત્યારે અંધારે ભરખી દેખાય નહીં.
આ સંતાનો થઈ ગયું એટલે મોડું. આ એક પેલી ફિરકી, આ બીજી,
આ ત્રીજી ફિરકી જોઈ લો, આખી ભરેલી છે.
જોઈ લો, ચોથી ફિરકી.
આ બધું બાજીગર જ છે હો ભાઈ.
બાજીગર.
હા, બધા કોકડા. આ તો પાંચમી, આ છઠ્ઠી, આ છઠ્ઠી ફિરકી, ઈ છઠ્ઠી.
ફિરકી નથી પણ જમાવટ પડી દીધી હું.
આ ખીરે ધૂમ મચાઈ દેવાની છે ગામમાં. આ કુલ છે લગભગ 10,000 જેટલું, 10,000 કિલોમીટર જેટલું થઈ.
હું 10,000 વધારે.
વધારે, 15 કિલોમીટરની દોરી ઓલી કરાવી છે, મસાઈ દેવાની છે. ખબર એમ. આ તો આપણે ખાલી સગાવા પૂરતું જ ત્યાં પવરાયું છે.
ઘેર આવે તો પૂરું કરવાનું.
હા, કાલે આમ જો અહીંથી ટાવર જેટલી ઢીલ જવા દેવાની છે અને ખાલી કરવાની છે. એટલી આમાં દોરી છે ટાવર થી વધુ.
હાલો ભાઈ, અત્યારે પતંગ ચગાવવા જાવી છે. આ ફિરકી લઈને જઈએ.
હા, ફિરકી લઈને હવે પતંગ
સવારમાં હાન પડી ગઈ, સવારમાં ચડાવજો નહીં ઋતિક?
હજુ તો વાર છે હજુ. હજુ 6:45 તે થયા છે, 7:30 તે થયા છે.
આયા જો જગુ ઉપર આમ જાય.
હાડ
પહાડમાં જાય છે.
ઈ જાય છે ભાવનગરની બાજુ. કપાતી કપાતી ભાવનગર વાળાને પતંગ હાથમાં આવશે ઉડી આપણી વ્હાઈટ હાંડી.
ઉપાડી લેવાની છે.
મારો 800 વીઘા,
તો મિત્રો, ધાબામાં આપણે પતંગ ચડાવવા ચડી ગયા છે બી.
મારા બાપુને 800 વીઘા જમીન ઉડાડવી, હું પતંગ ઉડાડું છું.
કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
હા પાલ.
હા, કાપ્યો કાપ્યો. વાહ તુષાર, વાહ તુષાર ભાઈ, કાપી નાખ્યો છે એક પતંગ. નહીં તુષાર?
તુષારભાઈ એક પતંગ કાપી નાખ્યો છે અઠ્ઠે ગઠ્ઠે ઉપર પાછા પાડવા મળ્યા છે.
આમ જો લાડવીમાં જાય છે.
ભાવનગરની દિશામાં એ પતંગ જાય છે, તો ભાવનગર રાખજો, પતંગ આવે છે આપણે.
પતંગો તમને આગી છે એટલે નહીં દેખાય.
ઢીલ દેવી જાજી હું આમાં પૂછ લે. ઢીલ દેવી જાજી તા પૂરી થઈ ગઈ.
હલો મિત્રો, જો આપણે એક પતંગ આપણે વ્હાઈટ આવી રહી છે ભાવનગર તરફ. જો આમ જાય છે.
જી સામું આવે છે એટલે પતંગ નહીં.
ભલે તોય તે અડાડ અડાડ એટલે અડાડ એટલે જાય.
ભલેનું હારી હોય લઈ લે, આવી જાય.
એ બહુ રાડો ન પડતા, આપણે પડશે ને પડશે, રાડો ન પડતા.
હા હો.
આપણે એટલા મતલબ કાપવાનું હોય પણ કાપીએ છીએ.
પતંગો તમને આમાં બહુ ઓછી લાગતી છે, પણ બહુ આગી છે પતંગ, ઓરી નથી. આ
હજી લાગ્યા નહીં, માથે જ મૂક ને તો મેળ આવે. આગળ
ઝૂમ કર્યું તો વગા વગા એટલી આવી.
હાલો.
ઢીલ દઈ દે.
તું લે
હાલો
ના ના, છૂટા પડી
ને તારે
કઈ.
જાય છે.
ખેવાનું હોય.
પણ ક્યાં નથી હારી બાપા.
હાલો, તમને આખા પેસ બતાવવામાં આવશે કોનું જાય છે ને કોનું નહીં. પેસ લાગી ગયા છે. આપણે ઢીલ જ થયો. હાલો જો.
લેફ્ટ ગઈ, લેફ્ટ ગઈ.
વાહ તુષાર, હાલો બીજી પતંગ કાપી હો તુષાર તે.
ઊંઘી કેટલી કાપી નાખી.
અરે અત્યારે બે કાપી કે વધારે કાપી? મને બે નો ખબર છે.
દોરમની કાપી કરી કરી કોનો કાપ્યું?
ત્રણ કાપી. વાહ ભાઈ વાહ. હાલો, ત્રણ પતંગ કાપી નાખી છે એક પતંગમાં.
હવે જે ગણો એ શેલી વધી છે, જે ગણો એ શેલી વધી છે, શેલીમાંથી આપણે રાઈટ કરવાની.
હવે આ ચોથો પેસ લાગે છે. જો આ ચોથો પેસ લાગે છે. હવે
ચોથા પેજ જોવા હાટુ બધા નજરો બનાવી રાખો આકાશ તરફ.
એક પતંગ તમને નહીં દેખાય, એક જ દેખાય.
આકાશમાં અત્યારે કિલોમીટર ઉપર વહી ગઈ છે પતંગ આપણી, એટલે બતાશે નહીં.
હાલો મિત્રો, જો મારો ઋતિકભાઈ પતંગ ચડાવે છે, હવે દેખાડું તમને. ઋતિક, તાર પતંગ ક્યાં છે?
આ જોન.
ક્યાં છે? દેખાય છે?
હા,
હાલો જો, ક્યાં બાંધી છે, ક્યાં છે?
ખુરશી.
જો ઋતિકભાઈ ખુરશી હારે બાંધીને બે ગયા છે. જોવો અહીં રે.
પતંગ
ઋતિકની પતંગ પડે નહીં, હલે નહીં, તીરો પતંગ છે ને ઋતિક? તો ઋતિક અહીં બેઠો છે. તો અહીં બાંધી દીધી છે. તો અહીં દોરી રહી ભલે આવડી આ દોરી. તો દોરી પણ તમને દેખાતી જશે. જો એ નથી મીઠે થઈ ગયા કરે.
ઉડે જ છે અહીંયા.